ઝાલોદમાં ખાનગી જમીનમાં સંમતિ વિના વીજ ટાવર નખાતા વિવાદ. કિસાન સૂર્યોદય યોજના સાથે જમીન માલિકનો વિરોધ, લેખિત મંજૂરી વગર કરોડોની જમીન પર દબાણ કરાયું હોવાનો આક્ષેપ. ઝાલોદથી હાઈવે પર આવેલી સિટી સર્વે નંબર એકસો પંદર વાળી કિંમતી ખાનગી જમીન પર માલિકની લેખિત સંમતિ વિના વીજ ટાવર ઊભો કરવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. જેટકો કંપની દ્વારા પોલીસ કાફલાને સાથે રાખીને શોભનાબેન ડામોરની માલિકીની જમીનમાં પ્રવેશ કરી બાઉન્ડ્રી તોડીને ટાવરનું બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. જમીન માલિકો દ્વારા લેખિત ઓર્ડર માંગવા છતાં માત્ર કલેક્ટરનો હુકમ છે તેમ કહીને બળજબરીપૂર્વક કામગીરી કરવામાં આવતા તંત્ર સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ અંગે જેટકોના નાયબ કાર્યપાલક ઇજનેર એ એચ રાણાએ જણાવ્યું હતું કે કિસાન સૂર્યોદય યોજના હેઠળ છાસઠ કેવીનો વીજ ટાવર ઊભો કરવાની કામગીરી છેલ્લા ત્રણ વર્ષથી અટકેલી હતી, જેને કલેક્ટરની મંજૂરી બાદ પોલીસ પ્રોટેક્શન સાથે પૂર્ણ કરવામાં આવી રહી છે. જોકે જમીન માલિકોનો આક્ષેપ છે કે રાતોરાત પોલીસ બળના જોરે તેમની વડીલોપાર્જિત મિલકતમાં ગેરકાયદેસર પ્રવેશ કરાયો છે. તેમને ધાકધમકી આપીને ચૂપ કરવામાં આવ્યા છે. પીડિત પરિવારના જણાવ્યા અનુસાર ખેતીલાયક જમીનની મધ્યમાં વીસ મીટર ઊંચો અને ચોસઠ ચોરસ મીટર પહોળો ટાવર આવવાથી જમીન બિનઉપજાઉ બની જશે. ભવિષ્યમાં જો આ લાઇન બસો વીસ કેવીમાં ફેરવાય તો આખી જમીન નકામી થઈ જવાનો પણ ભય તેમણે વ્યક્ત કર્યો છે. આ ઘટનાને સત્તાનો દુરુપયોગ ગણાવીને જમીન માલિકે કાયદાકીય લડત લડવાની તૈયારી દર્શાવી છે, જેના કારણે સરકારી વિકાસ કાર્યો સામે ખેડૂતોના હિતનો પ્રશ્ન ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે.
હું શોભનાબેન ગલાભાઈ ડામોર. અમારું આજે અહીંયા ઊભી છું, એકસો પંદર સિટી સર્વે નંબરનું ખેતર છે. એની અંદર જેટકો કંપનીવાળા જબરજસ્તીથી ટાવર નાખવા આવ્યા છે. નથી એમને વળતર મળ્યું, નથી અમારી મંજૂરી લીધી. જે બાઉન્ડ્રી બનાવી હતી તોડીને અંદર ભરાયા છે અને મેં વિરોધ કર્યો છે તો પેલા પોલીસવાળા કે તમારા પર કાયદેસરની કાર્યવાહી કરશું, કલેક્ટરનો ઓર્ડર છે. ભાઈ, આ અમારી ખાનગી પ્રોપર્ટી છે, અમારે કોને આલવી ને કોને નહીં આલવી ને જે પણ યોજના તમે બનાવતા હોય તો મારે એકલીએ થોડી ફોલો કરવાની હોય. પૈસા કોઈ વળતર આપ્યું નથી, જબરજસ્તીથી ધાક ધમકી આપીને પોલીસવાળા ભરાઈ રહ્યા છે અંદર. એટલે મને મારે જમીન આપી જ નથી ને આ ટાવર અહીંથી કાઢો. અને આ સિવાય મારી પાસે કોઈ જમીન નથી, હું આના પર ખેતી કરી નિર્ભર છું. અને ડામોર શોભનાબેન ગલાભાઈ.